તો કેમ છો મારા અલ્કેશ મોદીના ભાઈઓ, બહેનો, વડીલો, મામા, કાકી, બધાયનું સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુજરાતના સૌથી મોટા સમાચાર આપણને મળી ગયા છે મિત્રો. રાજલબેનનું કરિયાવર જોઈ અને તમારા હોશ ઉડી જશે સાહેબ. તમારા આંખમાંથી તો આંસુ આવવાના જ છે, પણ એની સાથે સાથે સાહેબ તમારા કાનમાંથી પણ આંસુ આવી જશે. એવો ખતરનાક આજનો વિડીયો રહેવાનો છે ને સાહેબ, આ મામેરું છે એને જોઈને તો તમારા હૃદયના ધબકારા ભાઈ વધી જશે કે સાહેબ ખરેખર આ દીકરીને સાહેબ મામેરું તો ખરેખર ભરાણું છે, તો આ દીકરીનું ભર્યું છે. પછી મુકેશ અંબાણી હોય કે માયાભાઈ આયુર, બધાને ફેલ કરી નાખ્યા છે કરિયાવરમાં. તો મિત્રો, આખરે રાજલબેનને શું શું કરિયાવરમાં મળ્યું છે એ બધે બધું તમને વિડીયોની અંદર બતાવવાનું છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. સાથે સાથે વિડીયો તમને પસંદ આવે ભાઈ તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બીજા પણ આપણા ભાઈઓ, બહેનો, વડીલો છે એ ખાસ કરીને વિડીયો જોઈ શકે. તો હાલો હવે વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો હું છું તમારી સાથે ભાઈ અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. આમ તો તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં અત્યારે રાજલબેનને લઈને અનેકો વિડીયો વાયરલ થઈ ગયા છે, પણ સાહેબ સાચી માહિતી કોઈ નથી આપી. હવે હું તમને જે માહિતી આપવા જઈ રહ્યો છું સાહેબ, આ માહિતી સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળી રહી છે, એટલે ખાસ નોંધ લેવી મારા ભાઈઓ કે વિડીયો સાચો પણ હોઈ શકે છે અને ખોટો પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ છે આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. હવે અત્યારે વાત કરવામાં આવે તો કરિયાવરમાં જે તમે જોઈ રહ્યા છો એક ટ્રેક્ટર ભાઈ, હા ભાઈ તમે જોઈ રહ્યા છો એક ટ્રેક્ટર છે, ટ્રેક્ટરના ઉપર બેડા છે, એની સાથે સાથે કેટલાક રોકડા રૂપિયા છે. આ સાહેબ તમે જે વિડીયોમાં જોઈ શકો છો, આ વિડીયો એવું બતાવવામાં આવી રહ્યું છે કે રાજલબેન બારોટનું કરિયાવર છે. આ તમે જોઈ પણ શકો છો વિડીયોના માધ્યમથી મિત્રો કે આ રીતનું એક કરિયાવર ગયું છે. બીજું કે જે આપણા ઘરમાં મિત્રો કરિયાવર આવતું હોય છે ને, જે તપેલી હોય કે ભલે સ્ટીલના વાસણ હોય કે ગમે તે હોય, એ બધે બધું કરિયાવર રાજલબેન બારોટને પણ મળ્યું છે. ભાઈ એ એકો એક કલાકાર બધાએ આ બેનને એક એક નાની મોટી ગિફ્ટો આપી છે. કોઈએ કાર ગિફ્ટ આપી છે તો કોઈએ વીંટી ગિફ્ટ આપી છે. તો મિત્રો અલગ અલગ લોકોએ ગિફ્ટો તો આપી છે, પણ અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ સાહેબ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને માહિતી મળી રહી છે કે આ કરિયાવર ગયું છે. બાકી તમને શું લાગે છે મિત્રોને, જો તમે કદાચ આ પ્રોગ્રામમાં ગયા હોય તો તમે કોમેન્ટ કરીને આપણને જરૂર બતાવી શકો છો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ, મળીશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.